નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસને વારસે મંગળવાર તો આજના આ વિડીયોમાં આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજે તાજા તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જાણતા પહેલાં ખાસ કરી અમારી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે તો સૌ પ્રથમ બોટાદ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણીશું જીરું ચવિસો અગિયાર ત્રણ હજાર છસો ને પંચ્યાસી રાયડો એક હજાર પાંત્રીસથી ચૌદસો એસી સેણા નવસો પાંચથી બારસો ચોત્રીસ મેથી પાંચસો ત્યાંશી થી સાતસો ને પંચાણું રૂપિયા મગ તેરસો નેવ તુવેર આઠસો પાસઠથી એક હજાર પંચ્યાસી ધાણા આઠસો દસથી બારસો ચાલીસ જુવાર ચારસો પંચોતેરથી સાતસો નેવ્યાશી રૂપિયા તલકાળા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર બસો નેવ તલ સફેદ અઢારસો થી બે હજાર ટુકડા ચારસો થી પાંચસો અડતાલીસ કપાસ પંદરસો સિત્તેર રૂપિયા વરિયાળી નવસો થી ચૌદસો બાજરી ત્રણસો થી ચારસો દસ રૂપિયા તો અમે જાણીશું અમરેલી માર્કેટયાર્ડના બજાર ભાવ સિંગદાણા એક હજાર થી ને બાર જીરુ બે હજાર નવસો નેવ થી ત્રણ હજાર છસો પચાસ એરંડા એક હજારથી બારસો સાસઠ સૈણા નવસો પચીસથી અગિયારસો સાઠ રૂપિયા અડદ નવસો પચાસથી તેરસો અઠ્ઠાણું મગ બારસો વીસથી ચૌદસો સન્નું તુવેર આઠસો એંસીથી બારસો નેવ ધાણા એક હજાર થી ચૌદસો ને દસ રૂપિયા સોયાબીન સાતસો પંદરથી આઠસો અઠ્યાસી જુવાર ત્રણસો દસ થી સાતસો પાસઠ તલ કાળા સત્યાવીસો થી ચાર હજાર ત્રણસો નેવ તલ સફેદ એક હજાર ત્રીસ થી એકવીસો તેત્રીસ રૂપિયા ઘઉંલોકવન પાંચસો થી પાંચસો સિત્તેર મગફળી જીણી સાતસો થી એક હજાર તેર મગફળી સત્સો થી અગિયારસો સન્નું કપાસ આઠસો સિત્તેર થી સોળસો ને સાઠ રૂપિયા